Hello friend, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે દૂધીનો એક નવો જ નાસ્તો બનાવીશું. માત્ર 10 જ મિનિટમાં આ નાસ્તો બની જાય છે. બાળકોના લંચ બોક્સમાં કે પછી સવારના નાસ્તામાં, સાંજના હલકી ફુલકી ભૂખ માટે તમે આ નાસ્તો બનાવી શકો છો. તમને ખબર પણ નહીં પડે કે આમાં દૂધી વાપરી છે, એટલું હેલ્ધી છે. તો ચાલો જોઈ લઈએ. દૂધીનો આ નાસ્તો બનાવવા મેં અહીંયા એક નંગ જેટલી દૂધી લીધી છે. વજનમાં 200 ગ્રામ જેટલી દૂધી છે. તો દૂધીને આપણે ધોઈ લીધી છે. હવે આપણે તેની છાલ ઉતારી લેવાની છે અને દૂધીના આપણે ટુકડા કરી લઈશું, કેમ કે આપણે દૂધીને ખમણવાની નથી, આપણે ડાયરેક્ટ જ એને પીસીશું. જો તમારે ટુકડા ના કરવા હોય તો તમે ખમણીને પણ એડ કરી શકો છો, પણ જ્યારે તમે દૂધી ખમણશો તો દૂધીનું ખમણ મોઢામાં આવતા જ બાળકોને ખબર પડી જશે કે આમાં દૂધીનો યુઝ થયો છે, એટલે આપણે તેને પીસી દેવાની છે. તો એ આપણે દૂધીની છાલ ઉતારી લીધી છે. તો આપણે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે, જેટલા બને એટલા નાના કરીશું. તો અહીંયા આપણે દૂધીના ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. તો દૂધીમાં પાણીનો ભાગ વધારે હોય છે, એટલે આપણે આમાંથી જ બેટર બનાવીશું. તો મેં અહીંયા 1 કપ જેટલો રવો લીધો છે. તો આપણે જે સોજી આવે છે, આપણે શીરા માટે વાપરીએ છીએ, તે જ રવો લેવાનો છે. એમાં આપણે અડધા કપ જેટલું દહીં એડ કરી દઈશું. દહીં ખાટું હોય એવું પસંદ કરવાનું. અહીંયા આપણે લીલા મરચાં અને લસણની કળીઓ એડ કરી દીધી છે. તો આમાં લીલા મરચાં અને લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી આ નાસ્તો થોડો સારો લાગે ટેસ્ટમાં. તો અહીંયા તમારી જોડે આદું હોય તો તમે આદું પણ આમાં એડ કરી શકો છો. તો અહીંયા મિક્સી જારમાં આપણે બિલકુલ પાણી એડ કર્યા વગર સરસ એવું પીસી લીધું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો મિક્સી જારમાં આપણે થોડું પાણી એડ કરી અને બેટર સાથે મિક્સ કરી લઈશું. આપણે બેટરને આ રીતનું ગાઢું જ રાખવાનું છે. તો અહીંયા આપણે બેટર બનાવી લીધું છે અને થોડું પાણી એડ કરી અને આપણે મિક્સ કરી લઈશું. તો પીસતી વખતે આપણે આમાં મસાલા કરી જ લીધા છે, મતલબ કે લીલા મરચાં, લસણની કળી એડ કરી દીધી છે. હવે આપણે એમાં મીઠું જ એડ કરવાનું છે, તો મીઠું એડ કરી દઈશું. હવે આપણે આ નાસ્તા માટે એક વઘાર કરવાનો છે, જેથી આ દૂધીનો નાસ્તો એટલો ટેસ્ટી બની જશે. તો આપણે એના માટે એક વઘાર કરીશું. વઘાર માટે આપણે આ રીતનું એક વઘારિયું લેવાનું છે. એમાં આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. 1 ચમચી એમાં રાઈ એડ કરી દઈશું અને રાઈને બરાબર ફૂટવા દેવાની છે. એમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. મેં અહીંયા 1 ચમચી ચણાની દાળ લીધી છે, તો એ પણ એડ કરી દઈશું અને અડધી ચમચી અડદની દાળ એડ કરી દઈશું અને થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો આ રીતે તમે વઘાર કરશો તો ખૂબ જ એવો સરસ એવો વઘાર આવશે અને આ નાસ્તો એટલો ટેસ્ટી બની જશે.
તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ આવી ગયો છે. હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને ઉપરથી આપણે થોડી હિંગ એડ કરી દેવાની છે, જેથી વઘાર એકદમ સરસ બની જશે. તો આપણો વઘાર અહીંયા તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે વઘારને બેટરમાં એડ કરી દેવાનો છે. તો તરત જ આપણે બેટરમાં એડ કરી દઈશું અને બેટર સાથે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે બીજા કોઈ પણ જાતના મસાલા નથી કર્યા, ફક્ત આ વઘારથી જ આ નાસ્તાનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. જો તમારે અહીંયા હળદર, મરચું કે પછી ગરમ મસાલો, ચાટ મસાલો એડ કરવો હોય તો તમે આ નાસ્તામાં કરી શકો છો. અહીંયા આપણે આ બેટર બનીને તૈયાર છે. હવે આપણે આમાંથી નાસ્તો બનાવીશું. એના પહેલાં આપણે બેટરને થોડું એક્ટિવ કરી લઈએ. તો મેં અહીંયા અડધી ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. તેના ઉપર થોડું પાણી એડ કરી અને ઈનોને એક્ટિવેટેડ કરી લઈશું. ઈનો એડ કરતાં જ આપણું બેટર સરસ એવું ફૂલી ગયું છે. તો હવે આપણે આમાંથી નાસ્તો બનાવવાનું શરૂ કરીશું. તો નાસ્તો બનાવવા માટે આપણે અપમ પેનની જરૂર પડશે. તો મેં અહીંયા એક અપમ પેન લઈ લીધું છે. એમાં આપણે એક એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું બધા જ ખાનામાં. તો અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે ઓછા તેલમાં આ નાસ્તો બનાવીશું, એટલે આપણે ટીપું ટીપું જ તેલ એડ કરીશું. હવે આપણે આમાં તલ એડ કરી દેવાના છે. તો ચપટી જેટલા તલ આ રીતે બધા જ ખાનામાં આપણે એડ કરી દઈશું. અને જે નાસ્તો આપણે બેટર બનાવ્યું છે તે બેટર આપણે ખાનામાં ભરી લેવાનું છે. તો એક એક ચમચી જેટલું બેટર આપણે ખાનામાં ભરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એક ચમચીથી થોડું બેટર આપણે ભરીશું અને થોડું ખાલી રાખીશું, જેથી આપણા આ અપમ થોડા ફૂલશે એટલે આખું ખાનું એકદમ સરસ એવું ભરાઈ જશે. તો આપણે બધા જ ખાનાને એકદમ સરસ રીતે ભરી લઈશું. તો ખાના આપણે ભરી દીધા છે. હવે ઢાંકણ ઢાંકી આપણે તેને 5 મિનિટ જેવું સ્લો ગેસ ઉપર થવા દઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા અપ્પે એકદમ સરસ નીચેથી કૂક થઈ ગયા છે. તો આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો આપણે ચમચીની મદદથી યા ફિર કોઈ સ્ટીકની મદદથી તમે સાઈડ ચેન્જ કરી શકો છો. તો આ રીતે હલકા હાથે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, નીચેથી એકદમ સરસ એવા અપ્પે આપણા કૂક થઈ ગયા છે. અને બીજી સાઈડ પણ આપણે ફરીથી તેને ઢાંકી અને કૂક કરવાના છે 5 મિનિટ જેવું. જો તમારે અહીંયા ઉપરથી તેલ એડ કરવું હોય તો તમે ઉપરથી એક ચમચી જેટલું તેલ એડ કરી શકો છો. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ફરીથી 5 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા આપણે બંને સાઈડ અપમને આ રીતે શેકી લીધા છે. તો આ રીતનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું, ક્રિસ્પી પણ કરી લઈશું આ રીતે.
તો ફક્ત 10 મિનિટ જેટલું થાય છે આ અપમને આપણે કૂક કરતા. તો અહીંયા આપણા અપમ બનીને તૈયાર છે, તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું અને આપણે બીજા ખાનામાં પણ અપમ ભરી અને સેમ આ જ રીતે આપણે તેને કૂક કરી લેવાના છે. તો અહીંયા આપણા દૂધીના અપમ બનીને તૈયાર છે. તો આને તમે ટમેટા કેચઅપ સાથે, ચા સાથે કે પછી શેઝવાન ચટણી સાથે, દહીં સાથે કે પછી એમનેમ પણ ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે, એટલા ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ અપમ ટ્રાય નથી કર્યા તો એકવાર દૂધીના અપમ ટ્રાય કરી લેજો, ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. એકવાર બનાવશો તો વારે વારે બનાવશો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.